યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું મગ મસાલા રાઈસ. તેના માટે આ રીતે મેં રાઈસ બાફા મૂકી દીધા છે. જો, આ રીતે બાસમતી રાઈસ લીધા છે. તેમાં થોડું મીઠું અને તેલ રેડ્યું છે આ રીતે, એટલે રાઈસ આપણા છૂટા છૂટા થાય તે માટે. જો, આ રીતે આપણો રાઈસ બફાઈને રેડી થઈ ગયો છે. હવે તેને આપણે ઠંડો કરવા મૂક્યો છે. આ રીતે એક તપેલું લીધું છે, તેમાં મેં આ રીતે તેલ રેડી દીધું છે. આપણે જીરું નાખીશું આ રીતે, થોડા તમાલપત્ર નાખીશું, તેમાં કોબીજ જે સ્લાઇડ કરી છે આ રીતે તે નાખી દઈશું આપણે. અને આ રીતે થોડું શેકાવા દઈશું આપણે. હવે તેમાં કેપ્સિકમ નાખીશું. તેમાં ડુંગળી નાખીશું આ રીતે આપણે. હવે બધું મિક્સ કરી લઈશું આ રીતે. તેને બહુ શેકવા નહીં દેવાનું, થોડું અધકચરું ને એવું રાખવાનું છે આપણે. સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું, જેથી કરીને આપણે વેજીટેબલ ચડી જાય જલ્દી બધા. થોડા લીમડાના પાન નાખીશું આ રીતે, મીઠા લીમડાના. જો, આ રીતે થોડું ચડવા દઈશું આપણે. તેમાં આદુ, મરચાં અને લસણની આપણે જે પીસ્યું છે તે નાખીશું આ રીતે અંદર. હવે આ રીતે મેં થોડી ચટણી બનાવી છે લસણની, થોડું કશ્મીરી લાલ મરચું અને લસણ પીસીને આ રીતે તે નાખીશું અંદર આપણે. આ રીતે તેને હવે શેકી કાઢીશું, મિક્સ કરી લઈશું. તેમાં થોડી હળદર નાખીશું આપણે, થોડું તીખું લાલ મરચું નાખીશું. જો, આ રીતે મિક્સ કરી લેવાનું. એમાં ટામેટાં નાખી દઈશું આ રીતે થોડા. હવે તેને આપણે શેકવાનું છે, થોડી માટે શેકવા દઈશું. આ રીતે મેં છૂટા જે મગ બાફ્યા હતા આ રીતે, તે હવે તેમાં નાખી દેવાના છે આ રીતે આમાં.
હવે તેમાં આપણે જે રાઈસ બાફ્યો હતો તે નાખીશું આ રીતે. હવે તેને મિક્સ કરી લેવાનું છે આપણે. આપણો આ રીતે રાઈસ રેડી થઈ ગયો છે, મગ મસાલા રાઈસ. જો અમારી વિડીયો તમને ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.